નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 28 December અને શનિવાર. તાજા હવામાન સમાચાર જોઈએ તો ગઈકાલે ગુજરાત રિજિયનના ઘણા વિસ્તારોમાં માવઠાનો કહેર જોવા મળ્યો, જ્યારે અન્ય વિસ્તારોમાં છે એ રાહત જોવા મળી. ત્યારે આગામી 48 કલાક તેમજ સાથે સાથે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું હવામાનને લગતી. સૌથી પહેલાં વાત કરીએ તાપમાનની, તો ઠંડી છે રાતના સમયે સારી એવી ઠંડી છે જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોટીલા, રાજકોટ તેમજ જસદણ, મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારમાં રાત્રિગાળા સમય દરમિયાનનું તાપમાન છે એ 15થી લઈ અને 18 ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. એકંદરે સારી ઠંડી જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ ખાસ કરીને ગાંધીધામ તેમજ માંડવી, નલિયામાં 14થી લઈ અને 16 ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 29ની, તો 29ના રોજ છે એ બપોરના સમયે મહત્તમ તાપમાન છે એ થોડુંક વધશે, જેના હિસાબે બપોરના સમયે છે એ થોડોક ગરમીનો અનુભવ થઈ શકે છે. જોકે સાંજ પડતાની સાથે સાથે જ ફરીથી તાપમાનમાં ઘટાડો જોવા મળશે, જેમાં 4 વાગ્યા બાદ ફરીથી તાપમાન ઘટશે અને સ્વેટર અને ટોપી પહેરવાનો સમયગાળો શરૂ થઈ જશે મિત્રો. ત્યારે રાતની વાત કરીએ તો રાતે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 15થી લઈ અને 17 ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે 30 તારીખની વાત કરીએ તો 30 તારીખના રોજ પણ બપોરના સમયે છે એકંદરે તાપમાન છે એ 25થી લઈ અને 28 ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. એકંદરે એમ કહી શકાય કે બપોરના સમયે 12થી લઈ અને 3 વાગ્યા સુધી ઠંડી ઓછી જોવા મળશે. ત્યારબાદ 3 વાગ્યા બાદના સમયગાળા દરમિયાન છે ફરીથી ઠંડીમાં વધારો સાથે. અને પવનની વાત કરીએ તો પવન મુખ્યત્વે આગામી 3 દિવસ એટલે કે તારીખ 31 સુધી ઉત્તર પૂર્વનો પવન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે જો 1 જાન્યુઆરીની, તો 1 જાન્યુઆરી દરમિયાન ફરીથી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ ધીરે ધીરે પૂર્વ તરફ ખસશે, જેના હિસાબે છે આ મજબૂત પશ્ચિમી વિક્ષોભના હિસાબે ગુજરાત પર ફરીથી વાદળો છવાશે, જેના હિસાબે કચ્છમાં તેમજ સાથે સાથે ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલાં તો કસરૂપી વાદળો જોવા મળશે અને ધુમ્મસભર્યું વાતાવરણ છે ફરીથી જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ 3ની, તો 3 તારીખ દરમિયાન છે એ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં છે એ કસરૂપી વાદળો છે એ જોવા મળી શકે છે પશ્ચિમી વિક્ષોભના હિસાબે અને ઉપલા લેવલોની સ્થિતિ, પવનોની સ્થિતિ છે તેના હિસાબે આ પ્રકારનું વાતાવરણ છે જોવા મળી શકે છે. 4 તારીખના રોજ પણ છે એ વાદળો જોવા મળશે અને સાથે સાથે છે એ મધ્યમ લેવલના વાદળો પણ જોવા મળશે, જેના હિસાબે છે છાટાછૂટીની ફરીથી શક્યતાઓ, માવઠાની શક્યતાઓ છે એ ઊભી થતી જણાઈ રહી છે. ત્યારે 5 તારીખના રોજ પણ સારા એવા કસરૂપી વાદળો છે પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઢકાયેલા જોવા મળશે. અને સાથે સાથે વાત કરીએ તો પવનો છે એ મુખ્યત્વે થોડી અસ્થિરતા સાથે ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે, જોકે હજુ પણ ઝાકળ આવે તેવી શક્યતા જણાતી નથી.
પરંતુ વાત કરીએ 6 તારીખની, તો 6 તારીખ દરમિયાન વહેલી સવારે પણ છે એ સારા એવા વાદળો છે એ જોવા મળી શકે છે. મિત્રો, 7 તારીખ સુધીનું હવામાન જોઈએ તો 7 તારીખના રોજ ફરીથી બપોરના સમયે છે એ વાદળોનો ઘેરાવો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સાથે સાથે છે એ ભાવનગર, અમરેલી અને ઉનાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે વાદળોનો ઘેરાવો છે એ થતો જોવા મળે છે. જોકે ફેરફારને અવકાશ છે, કારણ કે આ વાદળો છે એ ફરીથી પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ છવાઈ શકે છે, જેની શક્યતા પણ રહેલી છે. તો 7 તારીખ સુધીનું વાતાવરણ છે એ આ પ્રકારનું જોવા મળી શકે છે, જેમાં 3થી લઈ અને 7 જાન્યુઆરી દરમિયાન ડબલ્યુડીની સ્થિતિને અનુસાર છે એ કેવી સ્થિતિ રહેશે તેને લગતી વાત છે અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. જો વધુ પડતું ડબલ્યુડી છે એ નીચે તરફ આવશે તો માવઠાનું જોખમ છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વધતું જણાશે, જેની માહિતી છે અમે વિગતવાર તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.